પેટમાં દુખતું હોય મારો ભરથાર મોકલો કે નવા રોગ નો સંશોધન કારક મોકલો સિકનગુનિયા આને પેલા જાતા શિકનગુનિયા મેં હેરખા કર્યા તા

અને મારા બાપા ને ઘીરે જન્મ નો લીધો તો આયો બી ગયો હોત કહેધું નો જીરે બસ સારું આમ તો સારું આમ તો કાલે ડોક્ટર કહેતા હતા રજા આપી દેવ બે ગીતા બહુ સારું છે બહુ ઘણું સારું હા દેરિયા જેઠીયાને ક્યાં નાવાની સોવા આવું મારી જેઠાણી તો કબર કાઢવાય નતા આવી કબર કાઢવાય એના એ નહીં માતા પડે હત્યા

ઘણો હારું ભાઈ અને તોય ત્યાં ડાક્ટર હારા છે બેન હ મારા ઘડી હોય ન નાખવી પડે નાન્યા નાન્યા રાખે સોટાડેલો એ ઓલું બુઝ ખોલી ને આમ નામ ધાકણા માં દઈ દે ફાટ દે નામ કે નામ સારું સિસ્ટમ આવે પહેલા અમે માંડ્યું પડતું તો માડે ભેહુ ની હોવું જેવી હોવું મરી ગયું દવાખાને હોય એવું યાદ કર્યા કરે તો હાથ પેટી ની હોવું યાદ કરે જે રંગમાં તમે છો પણ ઘણું સારું બે દિવસ જ બહુ સારું કાલ તમને રજા આપી દે ભાઈ હં કાલ રજા આપી દે હે ઘણું સારું અને સાહેબ એમાંય વધારે વધારે શબ્દ બહુ નીકળે છે તકલીફ ઘીરે પડે ત્યારે અમારા ગઢાનો રોટલો આડાયો સામે જે આ શબ્દ મને બહુ ગમે છે અમારા ગઢાવનો રોટલો યાદ આવ્યો તમારી પરજા પાહેલી આવા શબ્દ બોલાવા હોય તો આવા સંતોના સંગમાં રહી અને આવા સારા કાર્યો કરજો રોટલો કેતા તમારું પોતાનું ભજન અમારા દાદાનું ભજન યાદ આડું આવ્યું અને આડું આવીને ઊભું રહે અને આડું આવીને ન ઊભું રહે એને ભજન જ ન કહેવાય અને આવી વખતે જમ વખતે જ આડુ આવે ખાલી ઓઠ લઈ લ્યો આજના કથાનો મને પ્રસંગ બહુ ગમ્યો સાહેબ કે ખાલી ઓઠ લઈ લે તો જમના દૂધ ઉભા રહી જાય એક જણો ભજન ગાતો હતો અમારે તો સંતવાણીમાં તો બહુ ટીપુ મારે સંતવાણીમાં જેને ભજનો બધા સાંભળ્યા બધાને ખબર હોય વગાડવાનો ના તા તો મીડો ખોળામાં લેવા ધીરો રે ને અમારે શનિનું ધ્યાન રાખવું પડે કારણ કે હાથમાં ગરમ જમાવટ કરતા હોય ને ભજન આમ સુરાવટ થઈ જાય એમાં જમના દૂત આવ્યા ઓલો ભજન ગાતા હતા એનો જ વારો પણ પાંચ મિનિટની વાર હતી એટલે જમના દૂત ને હું છું પાંચ મિનિટ ની વાર છે અને એના ઓ ડાયરા જોયેલા નહીં ભજન જોયેલા નહીં ન્યાય એવું કઈ થાય નહીં તો જમના દૂત પણ બહુ માણ એ માળો હારું હો તો પાંચ મિનિટની વાર હતી કે ઘડીક આપણે સાંભળી હતી એ સૂટા લઈ આવીને ગોર મીડિયા કરવા જમના દૂધ અને એમો ભજનનો માહોલ એ તમને કહું સત્ગુરુના ચરણમાં કાયમ દિવાળી ને કદી એને જોઈ મેં રેન અંધારીન એવા ભજન હાલતા હતા ગુરુવાણીને અને વલાય ગોઠું કહે છે ભાઈ વાહ એ વાહ તો ગાવાવાળો થયું બોલા મને એ વિચારમાં ને વિચારમાં કલાક ક્યાં હોઈ ગઈ ને ખબર ન રહી આ સત્સંગ નારદને પૂછ્યું ને કોઈ કે સત્સંગ એટલે શું સત્સંગ એટલે શું નારદે ભગવાન કીધું નારદ રહેવા દે પણ પોદળો પીડ્યો એ ઊંચો અને એની નીચે કિંગો ઓલા ને પોદળો ઉછો કર્યો ને કિંગા ને પૂછ્યું નારદે કે સત્સંગ કે ભગવાન મસ્કર શું કરો કિંગો જ મરી ગયો એ તો એક કામ ગામમાં બ્રાહ્મણનું ઘર છે એની ઘેરે ગાયનો વાસરો છે તો ગાય વૈયાણી છે એ વાસળાના કાનમાં પૂછી લે એટલે નારદ ક્યાં ગયા વાસળાના કાનમાં પૂછ્યું કે સત્સંગ એટલે શું ચારી પર માચું છે લેવાય તો લઈ લેચું લઈ લેજો લેવાય લેવાય ને હું કામ નો લેવાય ઘણો ટાઈમ છે લઈ લે

મોટી ઉંમરે આ જ દીકરાનો જન્મ થયો છે એ દીકરાને પૂછ્યા બોલો કે ઓલા બે કઈ નથી આને કંટ્રોલ ગયો તો ઓલો બારો ન નીકળવા દે મને એક તો મોટી ઉંમરે દીકરાના લગ્ન ઓલા જન્મ થયો અને તારે મને તોડાવી નાખો નારદ મારી વાત ઉપર તો ભરોસો છે જાય છે રાજભવનમાં જા એમ કે બાળકના જન્મનો ઉત્સવ આવતો ને એમાં નારદ આવ્યા તા તો આનંદ વધી ગયો પ્રભુ તમે નારદજી આવી ગયા છોકરાને રમાડવો છે પણ નારદ બીતા હતા રમાડો ને વયો ન જાય તો હારો ઓલા બે તો ગયા હાવ રાજા ની ગાદી મરવું મરવું થાય ખોળામાં લીધો એને એમ છો કે એકર શિડે વયો જાવ ને પછી કાંઈક થઈ જાય તો મૂકીને ભાગે લાગ્યા આવે એટલે નારદ સાવ પસવાડે વૈયા ગયા વોકળામાં જઈને પૂછ્યું કહી બોલો કહી શું છે છોકરો એ પૂજ્યો અને જન્મતા બાળક રડે એ જ સારું લાગે જે સમયે જે વસ્તુ હારી લાગતી હોય એ લાગે હા હસે એ નો સારું લાગે જન્મતા જ બાળક રડે તો જ રૂડું લાગે હસે તોય બેકા લાગે જન્મતા બાળક છે હું ગામ મૂકીને હું છે કે આ કોણ આવ્યો ભૂતના પેટનો નો નારદે હાથમાં લીધો મરક મરક દાંત કાઢ્યા

એને તું મળ્યો છો કે હા એને તમે સત્સંગ શબ્દ પૂછ્યો કે હા મરી ગયો કે હા પછી એક વાસરો તમે પૂછ્યો કે સત્સંગ એટલે શું નારદ કે હા એ મરી ગયો કે હા હે નારદ સત્સંગ શબ્દ ખાલી કિંગો હાબ લઈ જાય તો એને મોક્ષ મળી જાય ગતિ મળી જાય એ પાછો વાસરું થાય ગાયને ઘેરે અને ગાયને પેટ વાસરું થાય અને એને પાછો સત્સંગ શબ્દ ખાલી અડી જાય તો એક કિંગાને સત્સંગ શબ્દ મળે ને આજ રાજાનો કુંવર થઈ જતો હોય તો જેને સત્સંગ કર્યો એ શું ન મળી શકે સાહેબ ખાલી સત્સંગ શબ્દ મળી જાય તો જો એ રાજા બની શકતો હોય તો જેને સત્સંગ કરશે એને કેટલું પરમાત્મા કેટલું ભગવાન આપશે મોટા મોટી વાત એટલે એ રોટલો મન બહુ ગમે અમારા અમારા વડીલોનો રોટલો આડો આવ્યો અને તમારી જેવા જાય ભાઈઓ અમારી ચિંતા કરે શું વાંધો આવે કાલ તો અમે ઘેરે આવીશું આવશું ભાઈ એવો જવાબ આપે બીઠો કાલ અમે ઘેરે વી આવશું ને હવે તો જમે છે અને દવા લાગુ પડી ગઈ કાલ અમારે ઘેરે આવીશું આવું બેનો કહીએ કે પણ જો આવી રીતે કોઈ બાઈ બીમાર હોય ને ભાઈ જો કે બેહે જ નહીં ખાટલે ન્યા એ તો એ લીમડા હેઠે બેઠો એકલો દવાખાના લીમડો ને ન્યા વાહો આપણે કે કાં દે મારો બાન બધા બેઠા રૂમમાં એકલી દવાની વાય દાવે આવે જ કેમ ગોઠે એટલે લગભગ ભાઈ બાવડા પકડીને બેઠા એવો દાખલો